તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના સાંઢકુવા ગામમાં આવેલી જિલ્લા પંચાયત સંચાલિત પ્રાથમિક શાળામાં ફૂડ પોઈઝનિંગનો બનાવ સામે આવ્યો છે. શાળામાં અભ્યાસ કરતા ચોવીસથી વધુ બાળકોએ રત્નજ્યોતના બીજ ખાધા હતા અને એકાએક તેઓને ઉલટી થવા માંડી હતી, જેથી શાળા તંત્રમાં દોડધામ મચી જવા પામી હતી. આ ગંભીર સ્થિતિને ધ્યાને રાખીને તમામ બાળકોને તાત્કાલિક સારવાર માટે વ્યારાની સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પ્રાથમિક તપાસમાં ફૂડ પોઈઝનિંગની આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે.
મારી ગ્રામ પંચાયતમાં આવતી પ્રાથમિક શાળા સાંઢકુવા, ત્યાંના શિક્ષક દ્વારા મને જાણ કરવામાં આવી કે બાળકોને ઉલટી થઈ છે. અમે તાત્કાલિક શિક્ષકોએ તાત્કાલિક એકસો આઠને ફોન કરી અને સ્થાનિક ગુંખડીની સીએચસી ટીમ પણ ત્યાં આરોગ્યની ટીમ હાજર હતી અને એની સારવાર દરમિયાન એ લોકોએ પ્રથમ તબક્કામાં સોનગઢ વિચાર્યું હતું લઈ જવા માટે, પણ ત્યાંના જે એકસો આઠમાં સિસ્ટર આવ્યા એમણે કીધું કે સોનગઢની અંદર બાળકોનો કોઈક પણ ડૉક્ટર હાજર નથી ત્યાં, તો એમણે તાત્કાલિક વ્યારા શિફ્ટ કરવાનું વિચાર્યું. તો વ્યારા શિફ્ટ થઈ તાત્કાલિક એકસો આઠ મારફત અહીં વ્યારા ઇમરજન્સી વોર્ડમાં લઈને દાખલ કર્યા. અહીંયા સારવાર કરી અને ત્યાર પછી વ્યારા ઓલસેટ નંબરના જે બાળકોનો વોર્ડ છે ત્યાં લઈને અત્યારે હાલ સારવાર હેઠળ છે. બધા જ બાળકો સુરક્ષિત છે, સારા છે અને આરોગ્યની ટીમ તેમજ તમામ વહીવટી તંત્ર અહીં કામે લાગી ગયું છે. તેથી હું ગામના સરપંચ તરીકે આપ સર્વેનો આભાર માની.
એ અચાનક કંઈ બી ખાઈ લીધું છોકરાઓ, તેથી ઉલટી થતી હતી. પછી સારવાર હેઠળ વ્યારા સિવિલમાં લાવ્યા, સારવાર ચાલુ છે હમણાં હાલમાં.
કેટલા બાળકો હતા?
પચીસ.
અને જે બી ખાધા હતા તે કોણ લાવ્યું હતું અને ક્યાંથી આવ્યા હતા?
એ નિશાળે આવતા આવતા લાવ્યા હોય એટલે પછી ખાઈ લીધું, એટલે સાડા અગિયારે એવું પચન થયું છે, એટલે પછી ઉલટી થતી હતી, એટલે સારવાર માટે વ્યારા.